પાત્રા બનાવવા માટે અળવીના પાનને ધોઈને લઈને આપણે એને કટ કરી લીધા છે એની નસોને. પછી આપણે આંબલી અને ગોળનું પાણી બનાવી લીધું છે. આપણે ચણાનો લોટ લીધો છે, એની અંદર અજમો, તલ, વરિયાળી અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. ધાણા જીરું પાવડર, મરચું પાવડર, હળદર, મીઠું અને થોડો ગરમ મસાલો એડ કર્યો છે. તેલ એડ કર્યું છે અને ચપટી જેટલો સોડા એડ કરીને આપણે લોટને બરાબર મિક્સ કરી લીધો છે. પછી જે આપણે આંબલી અને ગોળનું પાણી બનાવીને રાખ્યું છે એનું એડ કરતું જવાનું છે અને એકદમ બેટર આપણે રેડી કરી દેવાનું છે. તમે જોઈ શકો છો એવી રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. હવે આપણે પાંદડા લઈ લઈશું અને એની ઉપર આવી રીતે બેટર લગાવીશું. આપણે પાંદડાને ઓપોઝિટ સાઈડમાં આપણે મૂકતું જવાનું છે અને આવી રીતે બીડા બનાવીને રેડી કરી દેવાના છે. અડધો કલાક માટે ચડવા દેવાના છે. અડધો કલાક પછી તમે ઠંડા થઈ જાય પછી આપણે કટ કરી લેવાના છે. ડિટેલ્સમાં વિડીયો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકો છો. નીચે લિંક મેં તમને આપી દીધી છે. હવે આપણે તેલ મૂકી દીધું છે, રાઈ નાખી છે, તલ નાખ્યા છે અને થોડી વરિયાળી એડ કરી છે અને આપણે અંદર થોડી ખાંડ એડ કરવાની છે અને ખાંડ થોડી ઓગળી જાય એટલા માટે આપણે પાણી એડ કરવાનું છે અને એકદમ સરસ પતલી એવી ચાસણી બનાવવાની છે. થોડા મસાલા એડ કરીશું, ધાણા જીરું પાવડર નાખીશું, હળદર અને મરચું મીઠું એડ કરી દઈશું અને આપણે પાતરા અંદર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. 2 મિનિટ માટે થવા દઈશું તો આપણા પાત્રા એકદમ સરસ બનશે. આપણે ખાતી વખતે ડચુરો નહીં વરે એવા પાત્રા એકદમ સરસ બનશે બહાર જેવા. તો
વિડીયો સારો લાગે તો લાઈક કરજો.